જય માતાજી મિત્રો, આપણે આવ્યા હતા ગોમમાં ગોગ મહારાજના મંદિરે અને નવરાત્રિની તૈયારી ચાલુ છે. જો આ વિપુલભાઈ બેઠા છે, આ મારા ગામના છે પૂરા કાકો, અને આ સુરેશભાઈ બોર્ડ બનાવે છે.
આથી મિકેનિક એન્જિનિયર ટુ પોઈન્ટ ઝીરો
ઓય લાઈક કર, ઓય સુરેશલાલ.
ઉર્ફે
હા છે અમારા ગોગ મહારાજનું મંદિર. એ અમે કાલે ડીસા ગયા હતા. એક આ પટારો તમને નહોતો બતાવ્યો, આ પટારો લાવ્યો છે નવો, અને આ પટારો લાવ્યો છે. અને આમાં રાહુલભાઈ છે, સુરેશભાઈ તો એવા મથી રહ્યા છે ને વાત છૂટી ગયો, અટવાઈ ગયા છે, અટવાઈ.
તમે બેહેરા છે ને એવી જગ્યાએ શું કરો છો?
આપણે વેટા છોડવાનું ચાલુ છે ગોઠાળા, અને શૈલેષભાઈ પણ મથી રહ્યા છે.
પેલા પૂછે તો ઉપર ફાટક્યું.
હવે વાગ્યા છે અગિયાર અને જાવું છે ચા લેવા. આ બધાને ચા પીવી છે, મારા રાહુલભાઈને પણ ચા પીવી છે. લ્યો હું ચા લઈને આવું. રેડી? કોઈ કેવું છે?
હારું ઓય હટાવજે ને પાર્લે બિસ્કિટ લઈને આવજે.
હા
ના, ભલે ભલે, આપણે નહીં ખાવાનું.
સર, તમારે શું ખાવું છે?
તમારે ખાવું લઈને આવજો.
આપણે લાવજો કો સારું. સોયા ને ઓલી ભાખરવડી લાવજે.
રેડી. ચલો આપણે ચા લેવા, અને કઈ જગ્યાએ ચા લેવા જવાના એ પણ તમને બતાવો. આપણે હોટલે આવ્યા હતા ચા લેવા. આ ડીકે પેટ્રોલ પંપ છે, એની બાજુમાં નાગરાજ હોટલ છે, ત્યાં ચા લેવા આવ્યા હતા. પણ પછી ચા તો કે નથી અત્યારે, એટલે પછી બીજી વસ્તુ લઈ લીધી છે ખાવા. ત્યાં જઈને બતાવું મેં શું લીધી છે ખાવા. આપણે ચા લેવા જતા પણ ચા તો મળી નહીં. આ વેફર લઈને આવ્યા હતા ના, અમારે તો રાહુલભાઈ લોબા સાઈડ થઈને સુઈ ગયા છે.
ઓય નહીં મળી હોય.
લ્યો,
કમરાળો ચા લેવા જાય, ચા લઈને આવ્યો, એમને વેફર લઈને આવ્યો હતો.
પણ ચા હોટલ બંધ હતી ને હું શું કરું? હોટલ ચાલુ હતી પણ હોટલમાં સબ્જી બનાવવાનું ચાલુ હતું, ચા ના બનાવવાનું.
ગમે ગયો.
શું કેવું ભૂરા કાકા? હેડ તો આ વેફર પડી ખોપરી હવે
તારી કરવા તારી રીમેનિંગ આમાં તો યુટ્યુબમાં લઈ જાય આ તો ભાઈ.
લે.
એટલે તો હમણાં હા
હા વાલા, શું ના બેટા
અમારો વિપુલભાઈ ખાવાનું ચાલુ કરી નાખ્યું પાછું.
ભૂખડ છે આમાં ઘરમાં.
હેડ પહેલાં બે કિલો આ છોડ્યું, બે કિલો આ છોડ્યું ને હવે લાલ કલર આવ્યા હાથમાં.
તંબુરો.
જો ભાઈ, થોડી મહેનત પહોંચી પણ કમ્પ્લીટ બધા વેટલા બનાવી નાખ્યા છે અને હવે થોડા બાકી રહ્યા છે.
બધા બેઠા છે
વેટલા બધા બનાવી નાખ્યા છે અને કાલે અહીંયા બોધવાન છે, તો આપણે હવે કાલના વિડીયોમાં બતાવશું કે કઈ જગ્યાએ બોધવાના છે આર્યા. અને ખાસ તો વિપુલભાઈને કાલ લાવવા જ પડશે મારે. રેડી?